નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે એક એવી ખુશખબર વિશે જે દરેક ખેડૂત ભાઈઓ રાહ જોઈ રહ્યા છે. ઘણા બધા વિડીયો જોયા હશે તમે મિત્રો, ઘણા બધા પીએમ કિસાન યોજનાના એકવીસમા હપ્તાના વિડીયો જોયા છે, પણ તેમાં સાચી માહિતી તમને મળી કે ના મળી મને નથી ખબર. પણ આ વિડીયોની અંદર હું તમને પીએમ કિસાન એકવીસમો હપ્તો ક્યારે મળશે અને કોને નહીં મળે અને કોને કોને પીએમ કિસાનનો એકવીસમો હપ્તો બે હજારનો રૂપિયાનો મળશે મિત્રો, તો આ વિડીયોને પૂરેપૂરો જોજો, કારણ કે આ વિડીયોની અંદર હું બતાવીશ કે કોને કોને પીએમ કિસાનનો એકવીસમો હપ્તો મળશે અને કોને કોને પીએમ કિસાનનો એકવીસમો હપ્તો નહીં મળે મિત્રો. તો વિડીયો પૂરેપૂરો જોજો અને તે પહેલાં તમે બધા નવા હોય તો મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો, નોટિફિકેશન ઓન કરજો, જેથી કરીને મારા આવનારા બધા જ વિડીયો તમારા સુધી પહોંચી જાય. અને હા, તમે કયા ગામમાંથી વિડીયો જોશો તમારા ગામનું નામ કોમેન્ટ કરજો, જેથી કરીને મને ખબર પડે કે મારો વિડીયો કયા ગામમાંથી જોવાય છે મિત્રો. તો ચાલો વિડીયો હવે ચાલુ કરીએ. પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ સરકાર દર ચાર મહિને ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયાની સહાય આપે છે. અત્યાર સુધી વીસ હપ્તા આવી ગયા છે, હવે એકવીસમો હપ્તો જમા થવાનો છે. આ યોજના હેઠળ દેશભરના અગિયાર કરોડથી વધુ ખેડૂતોને ફાયદો મળ્યો છે. આ યોજના શરૂ થઈ હતી નાના અને મધ્યમ વર્ગ ખેડૂતોના આર્થિક સહાય માટે. તો મિત્રો, આ યોજના એટલા માટે ચાલુ કરવામાં આવી હતી કે નાના અને મધ્યમ વર્ગના જે ખેડૂતો છે તેના માટે આર્થિક રીતે સહાય આપવા માટે આ યોજના ચાલુ કરવામાં આવી હતી અને અગિયાર કરોડ ખેડૂતોને પણ આ લાભ અત્યારે ચાલુ છે મિત્રો. સરકાર તરફથી મળેલી તાજી માહિતી મુજબ એકવીસમો હપ્તો નવ નવેમ્બરથી ખેડૂતના ખાતામાં એકાઉન્ટમાં જમા થવાનો છે. એટલે કે મિત્રો, નવ નવેમ્બર, અત્યારે દસમો મહિનો ચાલુ છે, તો અગિયારમા મહિનાની અંદર નવ તારીખે તમારા એકાઉન્ટની અંદર પીએમ કિસાનનો એકવીસમો હપ્તો ચાલુ થશે મિત્રો. નવ નવેમ્બર પછી ધીમે ધીમે બધા જ પાત્ર ખેડૂતોના એકાઉન્ટમાં બે હજારની રકમ ક્રેડિટ થવા લાગશે. તો તમે ઈ કેવાયસી પૂર્ણ નથી કરાવ્યું અને જો તમારું બેંક એકાઉન્ટ યોગ્ય રીતે લિંક છે તો તો તમે તૈયાર રહો, તમારા એકાઉન્ટમાં પણ ટૂંક સમયમાં આવી જશે મિત્રો. તો મિત્રો, જેનું ઈ કેવાયસી થઈ ગયું છે અને બેંક શેડ્યુલ કરેલું છે, આધાર કાર્ડ સાથે બેંક એકાઉન્ટ લિંક છે, તેવા ખેડૂતોને એકવીસમો હપ્તો સીધો જ મળી જશે. હવે વાત કરીએ તો કોને એકવીસમો હપ્તો નહીં મળે મિત્રો. હવે વાત કરીએ તો કોને હપ્તો એકવીસમો હપ્તો નહીં મળે મિત્રો. જેમનું એ કેવાયસી નથી થયું તેમને એકવીસમો હપ્તો નહીં મળે. જેમનું બેંક ડિટેલ ખોટી છે તેમને પણ નહીં મળે. અધિકારી લેન્ડ રેકોર્ડ મિસમેચ છે, એટલે કે જમીન રેકોર્ડ ખોટો છે, તેમને પણ એકવીસમો હપ્તો નહીં મળે. અથવા એકાઉન્ટ ઇનવેલિડ છે જેમને આ હપ્તો નહીં મળે, એટલે કે એકાઉન્ટ જેનું ઇનવેલિડ છે, સાચું નથી, તેવા ખેડૂતોને પણ આ બે એકવીસમો હપ્તો નહીં મળે. આ ચાર પ્રોસેસ જેને પણ નહીં કરી હોય એને આ એકવીસમો હપ્તો નહીં મળે. એક પણ પ્રોસેસ નહીં કરી હોય તો પણ નહીં મળે મિત્રો. ઈ કેવાયસી તમારે કરાવી લેવાનું છે. બેંક ડિટેલ ખોટી હોય તો સાચી નાખવાની રહેશે. અધિકારી લેન્ડ રજિસ્ટ્રેશન એટલે કે તમારું જમીન રેકોર્ડ ખોટો છે તે પણ તમારે સુધારી લેવાનો રહેશે, અથવા તમારું એકાઉન્ટ ઇનવેલિડ છે તો નવું એકાઉન્ટ લિંક કરાવી દેવાનું રહેશે મિત્રો. તો પણ ચિંતા ના કરો, વેબસાઇટ પર જઈને અપલોડ સેલ્ફ રજિસ્ટ્રેશન ઓપ્શન તમારી માહિતી સુધારી શકો છો. એટલે કે તમે તમારી જાતે મોબાઈલની અંદર પીએમ કિસાન સર્ચ કરશો એટલે પહેલી જ વેબસાઇટ આવશે, તેની પર ક્લિક કરીને સેલ્ફ સેલ્ફ રજિસ્ટ્રેશનનું ઓપ્શન છે તેની પર ક્લિક કરશો, તમારો આધાર કાર્ડ નંબર નાખવાનો રહેશે અથવા તમારો રજિસ્ટ્રેશન નંબર નાખીને ઓટીપી આવશે, ઓટીપી ફિલઅપ કરીને જે ડિટેલ ખોટી હોય તે તમારે તેથી સુધારો કરી લેવાની રહેશે મિત્રો. અથવા તમે સીએસસી સેન્ટર ઉપર જઈ શકો છો અથવા તમે તમારા ગ્રામ પંચાયતમાં પણ આ કામ કરી શકો છો મિત્રો. તો મિત્રો, આ હતી પીએમ કિસાન એકવીસમાં હપ્તાની સાચી માહિતી જે સોશિયલ મીડિયામાં ચાલે છે. ખરેખર હજુ ગુજરાતની અંદર આ હપ્તો એકવીસમો હપ્તો નવ નવેમ્બરે આવવાનો છે. મિત્રો, તમે બધા નવા છો તો મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને મારા બધા જ આવનારા વિડીયો તમારી સુધી પહોંચી જાય. અને હા, તમે કયા ગામમાંથી વિડીયો જોશો કોમેન્ટ જરૂર કરજો અને હા, વિડીયો ખેડૂત મિત્રો જોડે શેર જરૂર કરજો, જેથી કરીને મિત્રોને ખેડૂત મિત્રોને ખબર પડે મિત્રો. તો મળીએ નેક્સ્ટ વિડીયોની, ત્યાં લગી આવજો.